હાલો દોસ્તો, આજે શું બનાવ્યું છે? આજે અમે બનાવી છે ભાજી, ભાજી અને પાવ. પાવભાજી બનાવ્યા છે આજે. અને જો તમને બતાવું, પાવભાજી બતાવું. જો જો આ ભાજી છે, જો આ ભાજી છે, ભાજી, પાપડ, સલાડ, પાવ અને ઠંડી ઠંડી છાશ. જો મિત્રો, આ ભાજી કોને કોને ભાવે છે પાઉં ભાજી, એ કોમેન્ટમાં લખી નાખજો. બધા કોમેન્ટ કરજો ભાજી ભાવતી હોય. ભાજી મસ્ત બની છે. જો બરોબર ભાઈ, કેવી બની છે ભાજી?
મસ્તીની બની છે.
મસ્તીની?
આમ જો મેં તો ત્રણ પાવ ખાય
વાહ વાહ, ઓ ત્રણ પાવ તો ખાઈ ગયો તું.
ખાઈ જ ભાવે જ નહીં મને બહુ.
હે પર્વ? તો લુખી કેમ ખાશો? આ છાશ નથી સાથે?
છાશ
છાશ લે સાથે. હા હા રે હા, ઠંડી ઠંડી છાશ. કેટલા પાવ ખાઈશ?
પાંચ પાવ.
પાંચ?
હા.
પાંચ પાવ અને ભાજી. જા ભાજી ખાઈ ગયો છે એટલી સલાડ. કોણે બનાવી છે ભાજી?
મમ્મીએ.
મમ્મીએ બનાવી?
હા.
સરસ સરસ સરસ.
જો પાપડ.
તો પાપડ, પાપડ ઓછા ખાજે હો, ભાજી વધુ ખાજે.
હા.
પાવ ને ભાજી. પર્વને જો પાવ ને ભાજી બહુ ભાવે એને. તૈયાર થઈ ગયું છે જમવાનું. તો જે કોઈને ભાજી ભાવતી હોય કોમેન્ટ કરી દેજો. મને છે ને પાવ ઓછા ભાવે એટલે ભાખરી હોતે છે. જો ભાખરી પણ બનાવી છે. પાવ મને ઓછા ભાવે ભાજી સાથે, ભાખરી પણ છે. ચાલો હવે જમી લઈએ મિત્રો. Thank you.